જય આદિવાસી, જય જોહાર. મિત્રો, હું કૌશિક વસાવા. આજ રોજ તારીખ 31/10/2025ના રોજ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ પર એમને સત સત નમન છે. અને સાથે સાથે હું વાત કરીશ, આપણા ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી કેવડિયા પધાર્યા છે, તો કરોડો રૂપિયાનો ખર્ચો થયો છે મિત્રો. આ 2 દિવસમાં, 30, 31 તારીખમાં તમે જોઈ શકો છો, 2 દિવસના પ્રવાસે આવ્યા છે, કરોડો રૂપિયાનો ખર્ચો થઈ ગયો છે. તો હું એ બાબતે કહેવા માગીશ કે આજે સરકાર દ્વારા જે કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો છે, એ કંઈક ના કંઈક અમુક ટકા ખર્ચો ખોટો થઈ રહ્યો છે. કેમ કે તમે જોઈ શકો છો, આ ટ્રાઇબલ વિસ્તાર છે. આ ટ્રાઇબલ વિસ્તારમાં આદિવાસી સમાજ અને ઘણા સમાજો અહીંયા રહે છે. અને તમે જોઈ શકો છો, અહીંયા રોડ રસ્તા, આ એક ખાડો બહુ મોટો પડેલો છે. અને અહીંયા મને મળતી માહિતી મુજબ, અહીંયા મારા ફ્રેન્ડ લોકો જોડે વાતચીત કરી તો આ ખાડામાં બે ત્રણ બાઇકવાળા પડ્યા પણ છે, અમને વાગ્યું પણ છે. તો આ પુલ છે, તમે જોઈ શકો છો, આ કરજણ નદીનો પુલ છે મિત્રો. કરજણ નદી પાસે આવેલો આ પુલ છે. આ પુલ રાજપીપળા જગાતનાકેથી ખામર ચોકડી જાય છે આ પુલ. જો તમે જોઈ શકો છો મિત્રો, આ રસ્તા. તો એવું કહેવા માગું છું હું, આ વીડિયો માત્ર ને માત્ર મારે બનાવવો પડ્યો એટલા માટે કે અહીંયા જે તમે મોટી મોટી વાત કરી રહ્યા છો કે અમે આમ કરી નાખ્યું, અમે તેમ કરી નાખ્યું, તો આ તમે આ લાઈવ દ્રશ્ય જોઈ શકો છો. હું તો એવું કહેવા માગું છું આ સરકારને કે તમે જરા અહીંયા વિઝિટ કરો. જે સરકારમાં હમણાં હાલમાં બેસેલા લોકો છે, એમને અમે કહેવા માંગીએ છીએ કે અહીંયા તમે વિઝિટ કરો એકવાર. આ તમે જોઈ શકો છો, આ કોઈક બાઇકવાળો સાંજે રાત્રે આવે. જો, જો મિત્રો, આ લાઈવ દ્રશ્ય તમે જોઈ શકો છો. હા. કેવા લાગ્યા ખાડા તમને? કોઈ રાત્રે આવે તો શું પરિસ્થિતિ થાય? હા, આવી જાઓ, વીડિયો બનાવી લઈએ. વીડિયો હું બનાવું છું. જો મિત્રો, આ કાકા, એમને પણ ખુદ કહ્યું કે વીડિયો બનાવવો જોઈએ. તો આવો આપણે વાત કરીએ કાકાથી. આ ખાડો કાકા, તમે અહીંયાથી કેટલી વખત અવર જવર કરો છો?
અમારે ડેડિયાપાડા સાસરી થાય છે. ત્યાં દરરોજ જવાનું થાય, મહિનામાં ત્રણ ચાર વખત જઈએ છે.
તો તમને આ અહીંયા આ રસ્તામાં હમણાં તમે પડતા પડતા બચ્યા કે નહીં?
હા, હા.
આ રસ્તામાં તમે પડો તો એનો જવાબદાર કોણ રહે? તંત્ર રહે ને?
હા.
કે જે આ જે રસ્તાનું જે કામકાજ છે એમને ભૂલ સુધારવી જોઈએ. આ ઘણા સમયથી આ રસ્તો આટલો મોટો
હા, ભૂલ સુધારવી જોઈએ. કેવડિયા પ્રધાનમંત્રી આવ્યા.
હું એ જ વાત કરતો હતો વિડીયોમાં હમણાં.
આવું ના ચાલે, આવું બહુ બેદરકારી છે. એમના આવવાના રસ્તા કમ્પ્લીટ થઈ જાય 5 કલાકમાં.
કમ્પ્લીટ થઈ જાય.
અને આ લોકોની સુવિધા
સુવિધા નથી કરતા. તો મિત્રો, તમે આ લાઈવમાં હું વિડીયો બનાવતો તો આ તમે જોઈ શકો છો. આ ખુદ રૂબરૂ કહી રહ્યા છે કે આ સરકારની બેદરકારી છે અને આ રસ્તા તમે જોઈ શકો છો, આટલો મોટો ચારી છે. તો અહીંયા ઘણા લોકો પડ્યા પણ છે આ ખાડામાં. આ કાકા જ રૂબરૂ પડતા હતા. તમે સાઈડ પર લઈ લો ગાડી. તો મિત્રો, આ ખાડો છે, આ જોઈ શકો તમે આ ખાડો. હા, આ રસ્તા બહુ ખરાબ છે, તમે જોઈ શકો છો મિત્રો આ રસ્તો. તો આપણે હજુ વાત કરીશું મિત્રો. આ જનતા હવે ત્રાહિમામ થઈ ગઈ છે મિત્રો આ સરકારથી. બીજું કંઈ કહેવા માંગશો આ સરકારને તમે કે જે આવા ખાડા રોડ રસ્તા પડી રહ્યા છે? થોડી આગળ લઈ લો ગાડી. આવો, આવો. આવો. તો મિત્રો જો, ખૂબ મુશ્કેલી પડી રહી છે અહીંયા. અહીંયા ખૂબ મોટી સમસ્યા છે મિત્રો. તો આ સમસ્યા તો કોઈ દેખાતું નથી. અને અહીંયા ગાડી 2 મિનિટ બંધ કરી, પેટ્રોલ. અહીંયા કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો છે. જે પ્રધાનમંત્રી આવ્યા છે, વડાપ્રધાન આપણા નરેન્દ્રભાઈ મોદી, બરાબર, કરોડો રૂપિયાનો ખર્ચો થયો છે. તો આવો જનતાનો વિકાસ તો કંઈ દેખાતું જ નથી, બરાબર ને?
બરાબર, બરાબર. કરોડો રૂપિયા ખર્ચા કર્યા તો આ પબ્લિક આમે રસ્તા કરે તો સારું.
જો મિત્રો, આ તમે જોઈ શકો છો.
આ ટ્રકને કેટલી
આ ટ્રક વાળા તો ચાલો મોટા મોટા
મોદી આવ્યો તઈ કોઈ.
અને બીજું કંઈ નહીં, આજે આપણો આદિવાસી સમાજ અહીંયા ખાસ કરીને મોટા પ્રમાણમાં અહીંયા આદિવાસી સમાજ વસે છે. તો આ ભાજપ સરકારને એટલું જ છે કે આદિવાસી સમાજ આગળ ના વધી શકે અને એમના કોઈ કાર્ય કરવાના જ નહીં.
કરવાના જ નથી.
તો હવે મિત્રો, તમે જોઈ શકો છો, હવે આપણે જાગવાની જરૂર છે. આવનારા સમયમાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવી રહી છે. હું ચોખ્ખું જ કહું છું, આ દેખાતું જ છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ચૂંટણી આવી રહી છે. હવે આપણે સાચા અને સારા માણસને મત આપી અને જીતાવવાનો છે, તો કે પ્રજાના સાથે ઊભા રહીને આ બધું કામકાજ થાય, પ્રજાના વાતને સમજે, પ્રજાના હિતમાં બોલે, એવા આપણા નેતા હોવા જોઈએ. આ નેતાઓ તો ખાલી એસીમાં બેસીને ખાલી મોટા મોટા તાઇફાઓ મારે છે, બરાબર ને?
આ કાર્યકર્તા, ભાજપના કાર્યકર્તા બી અમુક એવા છે, ગામડે ગામડે ફરે તો વિકાસ ખબર પડે.
આ તો શાંતિથી અંદર બેસી રહેવાનું, મોટી મોટી વાતો કરવાની,
મોટી મોટી વાતો કરે, તો આખા ગામડે ગામડે ફરે તો ખબર પડે કે હું વિકાસ થયો ને હું નહીં.
તો મિત્રો, હવે અમે પણ ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની વિચારધારાને અમે જોડાયેલા છે. અને આવનારા સમયમાં તમને અમે બતાવી દઈશું કે ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની જે વિચારધારા છે અને એમના જે કામો છે એને અમે ખડે પગે અમે ઉતરશું અને અમે અમે નિષ્ઠાપૂર્વક અમે કામ અને ઈમાનદારીથી કામ કરીશું એમની સાથે.
બતાવીશું
તો મિત્રો, આ ખરેખર આ ગંભીર પરિસ્થિતિ કહેવાય. અહીંયા બે ત્રણ જણા તો પડ્યા પણ છે. અને ચાલો દિવસ છે તો અહીંયા કંઈ ખબર પણ પડે છે. તો અહીંયા આ તો રાત પડે તો કેમ ખબર પડે?
ના, ના, ના ખબર.
હમણે આવ્યા તોય નહીં દેખાયું ને અમને. આ ખાડો અચાનક જ આવી ગયો.
અચાનક જ આવી.
તો મિત્રો, આ બેન શું કહે છે, સાંભળો.
અચાનક જ આવી ગયો આ ખાડો તો. એટલે અમે ધીમે નહીં પાડી.
બરાબર, અચાનક આવી ગયો એમ ને?
હા, અચાનક. એમ તો દેખાતું જ નહીં કે ખાડો છે.
હે ને? કેમ કે આખું લેવલ જેવું છે એટલે દેખાતો નથી. તો આ તંત્રની ખરેખર બેદરકારી છે, કેમ કે આમાં કોઈનો જીવ પણ જઈ શકે છે. બરાબર.
લોકોના જીવની કિંમત નથી.
સાચી વાત છે, આમાં લોકોને જીવનો કિંમત નથી. જો મિત્રો, ધ્યાનથી સાંભળો, આ ભાઈ શું કહી રહ્યા છે.
કિંમત નથી, આ તો બદલવું પડશે.
સરકારને હવે આપણે ખરેખર બદલી નાખવાની છે હવે.
પડશે.
કેમ કે હવે આ 30 વર્ષથી આ શાસન કર્યું, શું કર્યું?
શાસન કર્યું, કશું કર્યું નહીં.
કઈ કર્યું નહીં, ખાલી મોટી મોટી
ખાલી મોટી મોટી ફાળવાની.
બસ, બીજું કઈ આવડતું નહીં એ લોકોને.
બસ એક આ પ્રધાનમંત્રી આવે એની પાછળ કરોડો રૂપિયા ખર્ચા કરે તો આ નહીં દેખાતું.
આ દેખાતું નથી. જો મિત્રો, આ પ્રજા ખુદ કહી રહી છે, જનતા ખુદ કહી રહી છે. આ વિડીયોને બને એટલો શેર કરજો.
બદલવી પડશે હવે, લોકોને બી જાગૃત રહેવું પડશે.
જાગૃત એક મેસેજ આ તમે આ મેં વિડીયોના માધ્યમ દ્વારા તમને એક મેસેજ આપે છે. જનતા પણ ખુદ કહી રહી છે મિત્રો.
ના, ના, બદલવી પડશે.
જો આ તમે જો આ જોઈ શકો છો, જો આ જો મિત્રો,
અચાનક આવે છે આ ખાડો.
જો આ તમે જોઈ શકો છો.
કાઢી છે.
આ જો મિત્રો, આ જોઈ શકો તમે. यहाँ का कैसा लगा आपका रोड रास्ता? दो शब्द कुछ कहना चाहोगे? अभी मोदी जी यहाँ पर आए हैं।
राजपीपला से रोड खराब है महाराष्ट्र के लिए, तो वो अच्छा होना चाहिए।
आगे ले लो थोड़ा, साइड पे दबा दो ना। તો મિત્રો, અમે અહીંયા રૂબરૂ જ વાત કરી રહ્યા છે. આ મહારાષ્ટ્રની ગાડી છે. ધ્યાનથી હવે આપણે એમને પણ સાંભળીશું મિત્રો. कहाँ से आए आप?
हम राजपीपला से आए।
नहीं नहीं, वैसे प्रॉपर कहाँ से आए?
प्रॉपर महाराष्ट्र से आए हुए हैं। महाराष्ट्र से इधर तक अच्छा रास्ता है, लेकिन राजपीपला से महाराष्ट्र से जाने के लिए रास्ता बहुत खराब है। ये अच्छा होने को होना।
अभी मैं दूसरी बात कहता हूँ कि यहाँ पर जो केवड़िया स्टैचू ऑफ यूनिटी है, हमारे पीएम साहब इधर आए हैं, करोड़ों रुपए का खर्चा हो गया है, बराबर, करोड़ों रुपए का खर्चा किया है, तो ये सब दिख नहीं रहा है उनको।
हाँ।
और जो उनका वो चल रहा है वो वैसे ही चलता रहता है। जो ये पूरा ट्राइबल एरिया है, यहाँ पर कुछ विकास नहीं हो रहा है।
नहीं, अभी हो जाएगा लेकिन।
हो जाएगा ना, कोई बात नहीं, मगर यहाँ का रोड रास्ता बनना चाहिए कि नहीं बनना चाहिए?
जल्दी बनना चाहिए।
Okay, thank you. તો મિત્રો, જોઈ શકો છો તમે, કે અહીંયા આવતા જતા લોકો બી ત્રાહિમામ છે, કંટાળી ગયા છે. મિત્રો, આ વીડિયો બનાવવાનો માત્ર એકને એક જ મારો ઉદ્દેશ છે કે આ રોડ રસ્તા બને. આ મારા ફાયદા માટે નથી, જનતાના ફાયદા માટે છે. આ જનતા માટે રસ્તો છે, આ જાહેર રસ્તો છે. આ જાહેર રસ્તાને બનાવો વહેલી તકે, એ જ અમારી માંગણી છે. અને આ જે ખોટા ખોટા ખર્ચાઓ થાય છે, આજે પીએમ આવે છે, સરકાર ખોટા ખોટા ખર્ચા કરે છે, એ ખોટા ખોટા ખર્ચા અમુક ટકા બંધ કરવા ખર્ચા. અને આ જે આદિવાસી સમાજને તમે ગ્રાઉન્ડ લેવલે તમે સમજો એમને શું એમને તકલીફ છે, એ પૈસા ત્યાં વાપરો એમને, બરાબર ને?
ત્યાં વાપરો, આ પ્રજા માટે વાપરો એમ.
પ્રજા માટે વાપરો એમ.
એ તો ખોટા ખોટા ખર્ચા કરે છે.
એ ખોટું છે એમ. ખોટું છે.
જોવું પડે.
લાયક છે, અહીંયા વાહનો બંધ કરવા જેવું.
આ બહુ જૂનું નારું છે ને? બહુ જૂનું નારું.
આ બહુ જર્જરિત, આ બધા ખાડા ખાડા પડી ગયા, તે નહીં દેખાતો. આ ખર્ચા ખોટા કરે.
સાચી વાત છે.
ના ચાલે. આ સરકારને હવે
બદલવું પડશે ને. તો મિત્રો, હવે કંઈક ના કંઈક લાગી રહ્યું છે હવે કે આ સરકારને હવે બદલવું જ પડશે. જનતા પણ હવે ત્રાહિમામ થઈ ગઈ છે. અને આ વીડિયો વધુમાં વધુ શેર કરજો. આ વીડિયો બનાવવાનો માત્ર ખાલી માત્ર ને માત્ર એક જ ઉદ્દેશ છે કે રોડ રસ્તા સારા બને. સત્તા તમારી છે, પાવર તમારી પાસે છે, તો એનો સદુપયોગ કરો, સારો ઉપયોગ કરો, કે નહીં કે પોતાના ખિસ્સામાં નાખો, બરાબર? કે ના ચાવું કરી જાઓ. એટલે આ વિડીયોના માધ્યમથી હું એકને એક જ કહેવા માગું છું કે ભાઈ, જનતાના પડખે ઊભા રહીને આવા સારા કામ કરો, નેક કામ કરો, તો આગળ ચાલે. તો મિત્રો, વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જય આદિવાસી, જય જોહાર. હવે આપણે પરિવર્તન લાવવાનું છે કે નહીં લાવવાનું?
ના, લાવવાનું.
અને ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની વિચારધારાને આપણે ચાલવાનું છે કે નહીં ચાલવાનું?
ચાલવાનું ચોક્કસ.
તો મિત્રો, તમે જોઈ શકો છો, એક જ ચાલે, ચૈતરભાઈ જ ચાલે, બીજું કોઈ ના ચાલે.